અને આ લોકો ક્યાંય નહીં પૂગી શકે ને. વિકાસની વાત તો ભૂલી જ જાઓ તમે. દેશભક્તિની વાત લઈ આવશે કે અહીંયા બેઠેલા બધા દેશદ્રોહી. શું કે છે? અમે કહીએ કે ખેડૂત મરે છે તો કે દેશદ્રોહી. અમે કહીએ યુવાન ગળા ફાંસા ખાઈને મરે છે, પેપરો ફૂટે છે, નોકરીઓ નથી મળતી, બહેનોના ગળા વેતરાઈ જાય છે તો કે બધા દેશદ્રોહી. આમ તો આ લોકો દેશભક્ત છે? દેશની રક્ષા તો વર્ષોથી આપણા ફૌજી વીરો કરે છે અને આ ફૌજી વીરોને આ લોકોએ ગાંધીનગરમાં રોડ ઉપર લાવી દીધા ને ઈ ભાજપ છે ને દેશભક્તિની વાતો કરે. એ પાકિસ્તાન હારે ક્રિકેટ રમવા મોકલી દીધા, આપણા ક્રિકેટરોને બદનામી સહન કરવી પડી. આ એ ભાજપ છે. અને એને એટલી બધી દેશભક્તિ વાલી હોય ને તો આ મંચ ઉપરથી કહું છું, તમે કાયદો બનાવો, સરકાર એની છે ને, કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને ને એને એના દીકરાને કા પોતે બોર્ડર ઉપર જવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે. બનાવો કાયદો, અમે જવા તૈયાર છીએ. કોઈ દેશભક્ત નથી. દેશની રક્ષા તો માત્ર ને માત્ર આપણા ફૌજી વીરો કરે છે. અને છતાં પણ કહું છું, મારા દરેક વતી કહું છું, તમારા વતી આ ભાજપને કહેવા માંગુ છું કે હજી પણ અમારા પ્રમાણપત્ર જોતા હોય તો આપી દો મારા હાથમાં Ak forty seven અને લાવો એ આતંકવાદીઓને મારી સામે. છાતીઓમાં ગોળી મારીને ઢીમ ન ઢાળી દઉં ને તો મા ભૌમની દીકરી નહીં હું.